ભાવનગરના રૂવાપરી રોડ મહાકાળી વસાહતમાં રહેતા વિજયભાઈ કિશોરભાઈ વાજાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના બનેવી નરશીભાઈ પરસોત્તમભાઈ તેમની સોસાયટીમાં રહેતા સાગરભાઈ ચૌહાણના ઘરે ગયા હતા. તે સમયે તેમના બનેવી સાગર ચૌહાણના ઘરની બાતમી આપતા હોય તેવી શંકા રાખીને સાગર ચૌહાણ, સુનીલ ચૌહાણ, ભદો ઉર્ફે ભદી, અજય ચૌહાણ, સાગરના પત્ની રેસુબેન, ઉષાબેન હસમુખ રાઠોડ સહિતનાએ ધારિયું લોખંડના પાઇપ નરસિંહભાઈના માથાના ભાગે ઝીંક્યા હતા. ત્યારે બચાવવા દોડેલા વિજયભાઈને પણ ઈજા પહોંચી હતી, જેથી સાળા બનેવીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને વિજયભાઈએ બે મહિલા સહિત છ સામે ઘોઘારોડ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતા. હોસ્પિટલમાં નરસિંહભાઈની હાલત અતિ ગંભીર હતી. આ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સાગર ચૌહાણ, સુનીલ ચૌહાણ, ભદો ઉર્ફે ભદી, અજય ચૌહાણ સહિત ચારને ઝડપી લીધા હતા. જો કે આ ફરિયાદમાં બે મહિલાઓને પણ ઝડપી લેવામાં આવી હોવાનું બિનસત્તાવાર સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.